જે આપનો પરિચય ને આજે આવેદનપત્ર આપવા શા માટે?
હું નરેન્દ્રભાઈ નકુમ, પ્રમુખ, નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ. અમે આજ રોજ કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. નડિયાદ શહેરમાં સિટી બસનો જે પ્રોબ્લેમ છે એ બાબતથી વાકેફ કરવા માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. હવે સિટી બસની વાત કરીએ તો નડિયાદ શહેરમાં સિટી બસનો ભૂતકાળ બહુ સારો નથી. વિટકોસ બસ 13 વર્ષ પહેલાં ચાલતી હતી, એ પણ થોડો સમય ચાલી, વધારે પડતી ગામડામાં જતી, પણ એ વખતે પણ લોકોને લાભ મળ્યો નથી. આ 13 વર્ષ પછી ઘણા પ્રયત્નોના અંતે સરકારમાંથી 32 બસોની મંજૂરી આવી છે અને આ 32 બસોની મંજૂરી આવ્યાના પણ 2 વર્ષ થઈ ગયા અને મહાનગરપાલિકા તરફથી ચાર બસો દોડાયેલી અને કંઈક ટેકનિકલ કારણસર ચાર બસો પણ બંધ પડી ગઈ છે. તો હવે નડિયાદના નાગરિકો, વિદ્યાર્થીઓ, નોકરિયાતો, સિનિયર સિટીઝનો, દર્દીઓ, આ બધાને ખૂબ જ તકલીફ પડી રહી છે અને અધિકારીઓ, પદાધિકારીઓ આ શહેર રકાબી જેવું છે, રકાબી જેવું છે, તો હવે એ રકાબીવાળું નહીં ચાલે. આ 32 બસ શરૂ નહીં કરો તો અમે મોટું લોક આંદોલન કરવાના છીએ. આભાર.